નમસ્કાર દર્શક મિત્રો, Journey Moments ચેનલ પર તમારું સ્વાગત છે અને હું રાજુ પ્રજાપતિ આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં તમને જોવા મળશે ગિરનારની લીલી પરિક્રમા. તો વિડીયોમાં બન્યા રહેજો અને છેક એન્ડ સુધી જોજો, જેથી કરીને મારા અનુભવ તમારી સાથે શેર કરી શકું. અને હવે અમે સ્ટાર્ટ કરી રહ્યા છે. આ જે મેન ગેટ છે જ્યાંથી પરિક્રમાની શરૂઆત થઈ છે. હું અમદાવાદથી જીએસઆરટીસી બસની અંદર આવેલો અને એડવાન્સ મેં દસ પંદર દિવસ પહેલાં બુકિંગ કરાવેલું અને સ્લીપરની અંદર બુકિંગ કરાવેલું, એટલે સ્લીપરની અંદર મારે ત્રણસો ને પચાસ રૂપિયા જેવું પર પર્સનના હિસાબથી ભાડું લાગેલું. અહીંયા પતલા પ્લાસ્ટિકની બોટલ હોય તો એ અંદર આપણે જંગલમાં નથી લઈ જવા દેતા. હા, આપણે ફ્રીજમાં મૂકતા હોય એવા કોઈ બોટલ હોય અથવા સ્ટીલની કોઈ બોટલ હોય એ તમને લઈ જવા દેશે અને ઝબલા એવું હોય છે અહીંયા મુકાઈ દેશે. આ જે કાઉન્ટર દેખાય ત્યાં તમારી કોઈ પોલિથીન થેલી હોય તો તે આપી અને તમને આ રીતની નવી થેલી આપતા હોય છે. અને વચ્ચે આ રીતના હવે ઝરણા ચાલુ થઈ ગયા છે, તો આગળ જતાં જતાં આવા ઘણા બધા ઝરણા આપણને જોવા મળશે. પરિક્રમાની શરૂઆતમાં જ આ એક પહેલું ઝરણું છે જે તમને જોવા મળે છે. અમે પરિક્રમા છ વાગે સવારે શરૂઆત કરી છે અને હવે હવે નીકળ્યા છીએ. જય ગિરનારી. આજે ગિરનારની લીલી પરિક્રમા આજે તેર નવેમ્બર બે હજાર ચોવીસે સ્ટાર્ટ કરેલી છે મેં. આમ કારતક સુદ અગિયારસથી લઈને કારતક સુદ પૂનમ સુધી આ પરિક્રમા ચાલતી હોય છે ગિરનારની. અને વીડિયો એન્ડ સુધી જોજો, જેથી કરીને હું મારા અનુભવ તમને શેર કરી શકું. એ પરિક્રમા દરમિયાન અહીંયા આ રીતના અન્નક્ષેત્ર પણ ચાલે છે. અમે દોઢ કિલોમીટર શરૂઆત કરી ભવનાથથી, દોઢ કિલોમીટર આવ્યા છીએ અને અહીંયા બીજું અન્નક્ષેત્ર તમને જોવા મળે છે. અહીંયા હવે ચા નાસ્તો કરી શકો છો. આ આગળ વધ્યા તો આગળ એક બીજું આ ઝરણું આવ્યું. આવા ઘણા બધા ઝરણા આ પરિક્રમા દરમિયાન આપણને જોવા મળશે. ગિરનાર પરિક્રમાનો જે આ માર્ગ છે તે ખૂબ જ સુંદર કુદરતી સૌંદર્ય સાથે ભરેલો છે અને ખૂબ જ રળિયામણો આ માર્ગ છે. તે દરમિયાન આપણને ગિરનારના પણ સારી રીતે દર્શન થાય છે. હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોમાં આગળ વધીએ અને વીડિયો એન્ડ સુધી જોજો. ગમે તો લાઈક પણ કરજો અને શેર પણ કરજો. ખૂબ જ રમણીય રસ્તા અને ચારે બાજુ બસ જંગલ જ જંગલ.
અમે લોકો એક ચઢાણ ચડી અને હવે આ ઉતરાણ ચાલુ થયું છે અને આજુબાજુનું વાતાવરણ ખૂબ જ સુંદર અને રમણીય છે અને અહીંયા ચારે તરફ લીલોતરી જ લીલોતરી છે. આ રૂટ પર તમને ચા, પાણી, નાસ્તા અને શરબત આ દરેકના સ્ટોલ તમને આ રૂટ ઉપર ખૂબ જ જોવા મળશે. એટલે એ ચા પાણીની કોઈ એવું ચિંતા જેવું નથી કે તમારે બહુ નાસ્તો ને એવું જમવાનું બધું વધારે લઈને આવવું પડે. દરેક વસ્તુ અહીંયા ઇઝીલી મળી રહે છે. એટલે જેટલું બને તેટલું વજન ઓછું લઈને આવો એટલું સારું, તો તમને ચાલવાની પણ મજા આવે. પણ ઓઢવાનું, ગરમ કપડાં અને પાથરણું એટલું તો ખાસ તમારે અહીંયા લઈને આવવું પડે, કેમ કે આ રૂટ છત્રીસ કિલોમીટરનો છે એટલે ખૂબ જ લાંબો રૂટ ગણાય. અને અમારા જે ગ્રુપનો એક વ્યક્તિ હતો એને અહીંયા આ રીતનો થેલો તૂટી ગયો તો એને એક મદદ મળી ગઈ એટલે એ સારી રીતે અત્યારે રિપેર કરી રહ્યો છે.
સારું કહેવાય તમે સો દોરો લઈને આવ્યા.
હા, એટલે કોકને કામ આવ્યું એટલે હારું તારે, સાચી વાત.
મારે મને જ ખબર, મારા મમ્મીએ કીધું કે હોય દોરા કે નાકા વાકા તૂટી ગયા વચ્ચે તો કઈ મળે નહીં.
ના ના, પણ તમે સારું કહેવાય લાયા છો એમ. હા ભાઈ, આખો આખો દિવસ હેરાન થાય બે દિવસ.
હા, એ આખો આમ એક એક હાથ આમ લટકાડીને જ
હા,
ના મળે, હા.
તે કે પિન આપો, પિન તો મેં કીધું નહીં હોય, પણ સોય દોરો છે.
અહીંયા કોઈ એવું બજાર બી ના આવે કે તમે એને સરખું કરો કે નવું લે એમ.
એ તો આ- હા, એ તો એ આ અમને પૂછ્યું જ વળી, અમારે જે હોય કોઈને પાસે હોય જ નહીં સોય દોરો અત્યારે.
હા, સારું કહેવાય.
એ વ્યક્તિને તો મદદ મળી ગઈ. એને અહીંયા ઘણા બધા સેવાભાવી લોકો હોય છે જે આપણને સારી રીતે મદદ પણ કરતા હોય છે. અને આ જે ખુલ્લો એરિયા દેખાય છે તો અહીંયા અહીંયા લોકો રાત્રિ રોકાણ પણ કરતા હોય છે. પણ જગ્યા ચોખ્ખી શોધવી પડે, કારણ કે વધારે પબ્લિક હોવાના કારણે ગંદકી ખૂબ જ થતી હોય છે. આ તમે ઝરણું જોઈ શકો છો અને ઝરણાનું પાણી પણ એકદમ ક્લીન, અંદર માછલીઓ પણ જોવા મળે. ખૂબ જ સુંદર જગ્યાઓ છે. પ્રદક્ષિણા આમ તો પાંચ દિવસની કરવાની હોય છે. અગિયારસથી કારતક સુદ અગિયારસથી લઈને પૂનમ સુધી તમારે પાંચ દિવસ જંગલમાં જ વિતાવવાના હોય છે. પણ જેવી તમારી સગવડ અને જેવો સમય એ પ્રમાણે તમે આ પરિક્રમા કરી શકો છો.
ચલો, કઈ નહીં, thanks લેશું.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય કે આદેશે આદેશ.
આદેશી આદેશ. Sixty degree. હમ
આ રૂટ પર ખૂબ જ ઝરણા આવે છે, એટલે વારે ઘડીએ આપણે ઝરણામાંથી પસાર થવાનું હોય છે. એટલે આપણા બૂટ અને મોજા સાચવીને નીકળવું પડે. જો પલળે તો આપણને અંદર પગમાં વધારે, આમે પરિક્રમા લોબુ ચાલવાનું હોય એ દરમિયાન ઘણી તકલીફ પડે છે, એટલે પગ પલળે નહીં એ રીતે અહીંયાથી નીકળવાની કોશિશ બધા કરતા હોય છે. શરૂ શરૂમાં તો આવા ઝરણા આવતા એટલે અમને ખૂબ જ આનંદ થતો, પણ પછી જેમ જેમ પગ આગળ પલળતા ગયા તેમ ખબર પડી કે આ તો પગ ના પલળે તો ચાલવાની મજા આવે. હવે આ મોટું ઝરણું આવ્યું છે એટલે વધારે પાણી અહીંયાથી પસાર પાણીમાંથી પસાર થવું પડશે. મેં તો મારા બૂટ મોજા અહીંયા નીકાળી દીધા છે અને પેન્ટ પણ ઊંચું કરી દીધું છે. હવે અહીંથી નીકળવાની કોશિશ કરી રહ્યો છું. જેમ બને તેમ કપડાં ના પલળે અને સારી રીતે નીકળી શકાય.
છે લીલ હે ને અંદર.
તમારે નાહવું હોય તો એ નાહી શકો છો, એ બાબતે પાણી ચોખ્ખું છે એટલે વાંધો નહીં આવે. ચાલવામાં એક ખાસ તકેદારી રાખવી પડે કે કન્ટિન્યુ પાણી વહેતું હોવાથી અંદર લીલ વળેલી છે એટલે લપસી જવાની થોડો ચાન્સ વધી જાય છે. ખૂબ જ સરસ જગ્યાઓ આવતી જાય છે રસ્તાઓમાં. પરિક્રમા દરમિયાન ખૂબ જ આ રીતની જગ્યાઓ આપણને સરસ સુંદર જગ્યાઓ જોવા મળે છે. અન્ન ક્ષેત્ર આવ્યું છે, અહીંયા ચા પાણી કરવાનું અને નાસ્તો જમવાનું પણ મળી રહે છે. ત્યાંથી થોડા આગળ વધ્યા તો અહીંયા અમે નાસ્તો કરવા પણ ઊભા રહ્યા અને નાસ્તો કરીને પછી અમે આગળ નીકળ્યા.
અહીંયા આ એક અન્ન ક્ષેત્ર છે. અહીંયા ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા પણ છે અને બપોરે ભોજન, સાંજે ભોજન, ચાર વાગે શરબતનું પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અત્યારે અમે લોકોએ ચા નાસ્તો કરી અને હવે નીકળી રહ્યા છીએ.
આ પરિક્રમા દરમિયાન ઘણા સાધુ સંતોના દર્શનનો લાભ આપણને મળે છે અને તે માટે હું મારા પોતાના માટે ખૂબ જ ધન્યતા અનુભવું છું. અને હવે અમે આગળ નીકળી રહ્યા છીએ. હવે જે પહેલો પડાવ છે તે ઝીણા બાવાની મઢી છે. પહેલું દેવસ્થાન ઝીણા બાવાની મઢી. હવે ત્યાં આપણને મઢીએ ત્યાં કુંડના દર્શનનો લાભ થશે.
આપણે બાર કિલોમીટર હવે ચાલી લીધું છે. બાર કિલોમીટરનો પદયાત્રાનો રૂટ આપણો અહીંયા પૂરો થાય છે. એ આપણે હવે ઝીણા બાવાની મઢીએ આવી ગયા છીએ.
જય ગિરનારી,
હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા આપણે આ નાગા બાવા જે સાધુ સંતો છે તેમના પણ દર્શનનો લાભ પ્રાપ્ત થાય છે અહીંયા સંત શ્રી ઝીણા બાવાની મઢી.
જય ગિરનારી.
અહીંયા હવનકુંડ છે, તેના દર્શન થાય છે અને દત્તાત્રેય ભગવાનનું મંદિર પણ છે. એટલે અહીંયા બે ત્રણ મંદિરો આવેલા છે, દરેક આપણે દર્શન કરી અને પછી આગળ વધીશું. સુધી આપણને સીધો ઉતાર ચઢાવવાળો સીધો રસ્તો મળ્યો અને આપણે અહીંયા બાર કિલોમીટર સુધી આપણે પદયાત્રા સારી રીતે પૂર્ણ કરી શક્યા. અહીંયા આ રીતનો અહીંયા હવનકુંડ છે. અહીંયા સંતના દર્શન પણ પ્રાપ્ત થાય છે આપણને. એ ચારે તરફ લીલોતરી છે, એટલે લીલોતરીના કારણે આ પરિક્રમા lili parikrama તરીકે પણ ગણવામાં આવે છે. અને ચોમાસું વીત્યાના એક મહિના પછી જ આ ગોઠવણ થતી હોય છે પરિક્રમાની. કેમ કે પછી શિયાળામાં વધારે ઠંડી હોય, ઉનાળામાં ગરમી હોય અને ચોમાસામાં વરસાદ હોય, એટલે આ પરિક્રમા કરવી ખૂબ અઘરી થતી હોય છે. એટલે એ આ સમય પરફેક્ટ છે પરિક્રમા માટેનો. બાર કિલોમીટર રસ્તો પૂરો કર્યા પછી હવે જે રસ્તો જે ચડાઈ કરવાનો છે, જે પરિક્રમાનો જે માર્ગ છે તે હવે કઠિન માર્ગ છે. કેમ કે હવે સીધો સપાટ રસ્તો નથી, હવે આ પથરાળો રસ્તો છે, એટલે પથરાઓમાંથી આપણે ધીરે ધીરે પસાર થવાનું રહેશે. આ તમે જોઈ શકો છો કેવો પથરાવાળો રસ્તો છે.
બંધ થઈ ગયું લાગે.
વા માળવેલ ગોળી આવતા પહેલાં એ સરકડિયા હનુમાનજી મંદિર પણ આવે છે, પણ તે ગિરનાર પરિક્રમાની સાઈડ વે છે, એટલે આપણે ત્યાં અલગથી જઈને પછી દર્શન કરવાના થતા હોય છે. એટલે અમે ત્યાં ગયા નથી, અમે ડાયરેક્ટ હવે પરિક્રમા જ ચાલુ કરી છે. અત્યારે આપણે જે આ ચઢાણ ચડી રહ્યા છે માળવેલ ઘોડી, એટલે માળવેલ ટેકરી છે, એને બધા ઘોડી કહે છે, એટલે માળવેલ ઘોડી આપણે ચડી રહ્યા છીએ. અને માળવેલની અંદર મહાકાળી માતાનું મંદિર પણ આવેલું છે, એ બીજું દેવસ્થાન છે અને આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તમે રસ્તો જોઈ શકો છો, ખૂબ જ પથરાળ રસ્તો છે, પથ્થરોમાંથી પસાર થવું પડે તેવો રસ્તો છે આ, એટલે સાચવી સાચવીને ચાલવું પડે. પણ અહીંની સુંદરતા જોઈને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. એટલે જીવનમાં એક વખત આ પરિક્રમા તો જરૂર કરવી જોઈએ. કઠિન છે પણ કરવી જોઈએ. આમ પાંચ દિવસ તમે લઈને આવો તો સારી રીતે ઓછા થાક લાગીને પરિક્રમા પૂર્ણ થઈ શકે છે. એટલે તમે વધારે સમય ફાળવીને આવો તો ઘણું સારું રહે. પણ અહીંયા મને આવ્યા પછી એક ખાસ વસ્તુ એ ધ્યાનમાં આવી કે જે પરિક્રમાર્થી જે વધારે સંખ્યામાં હોવાથી અહીંયા જે રહેવાની જે જગ્યાઓ છે તે ખૂબ જ ગંદી થઈ ગઈ છે, એટલે એ રહેવામાં ખૂબ ઓછી મજા આવે એવું છે.
હવે આ ટેકરી ચડવા ચડવાનું ચાલુ થઈ.
આમ
હા, તમે આગળ નીકળી ગયા, અમે તો ધીમા પગે શાંતિથી ચાલે આવીએ. હા, અને પછી કોઈ વિડીયો ના આયા. આગળ આગળ નીકળી જાવ, પછી કોઈ વિડીયો ના આયા.
આ તમે રસ્તા જોઈ શકો છો કેટલા પથરાળ છે અને અણિયાળા પથ્થરો છે. જો ભૂલથી પણ જો પડી જવાય તો અહીંથી તમને કોઈ લઈ જાય એવી હાલતમાં હોતું નથી.
જય ગિરનારી,
એ તમારે ખૂબ જ મુશ્કેલી પડે એવું છે.
જય ગિરનારી.
તો જો શારીરિક કોઈ તકલીફ હોય તો અહીંયા આવવાનું ટાળવું. આપણા ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે અહીંયા કૃષ્ણ ભગવાને પણ ગિરનારની પરિક્રમા કરેલી છે અને ગિરનારની અંદર ટોટલ દત્તાત્રેય ભગવાન તો ખરા જ, પણ તેત્રીસ કોટી દેવી દેવતાઓનો પણ અહીંયા વાસ છે. તો એ જે ઓરા જે બને છે, જે આવરણ બને છે, જે પવિત્રતાનું અને જે દેવી શક્તિનું જે આવરણ બને છે, જે ઓરા બને છે, તે આપણે એની અનુભૂતિ થાય એટલા માટે જ આ પરિક્રમા કરવાની હોય છે. એટલે એ પરિક્રમાનો મેન હેતુ આપણે એ પાંચ દિવસ એ આવરણની અંદર આપણે રહી શકીએ. અહીંયા પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. બસ આ જંગલ વિસ્તાર છે તે બસ હરિયાળીથી ભરેલો છે. ખૂબ જ સુંદર દ્રશ્યો એ આપણને નજરે પડે છે, તમે જોઈ શકો છો. સામે ગિરનાર પર્વતના પણ દર્શન થાય છે.
અહીંયાના બધા રસ્તા હવે કઠિન રસ્તા છે આગળના, એટલે આ રીતે ધીરે ધીરે પથ્થરોમાંથી ધીરે ધીરે આપણને નીકળવાનું થતું હોય છે અહીંથી. અને આ જે પથ્થરવાળો રસ્તો છે એ ટોટલ સોળ કિલોમીટર લાંબો છે. આ સોળ કિલોમીટર આપણે આ રીતે જ આ રૂટની અંદર આ પરિક્રમા આપણે કરવાની હોય છે. આ પથ્થરોમાંથી ખૂબ જ સાવચેતીથી સાવચેતીથી ચાલવું પડે એમ છે, કારણ કે જો એ તમે પડી જાઓ તો અહીંથી તમને તમને તો તકલીફ થશે જ, પણ સાથે તમારા ગ્રુપની અંદર જે લોકો આવ્યા હશે તેમને પણ તકલીફ પડશે. કેમ કે અહીંયા કોઈ એવું કોઈ ટ્રાન્સપોર્ટ સર્વિસ નથી કે તમને અહીંથી કોઈ સારી જગ્યાએ તમને શિફ્ટ કરી શકે.
કઠિન પરિક્રમા છે, પથ્થરોમાંથી પસાર થતી પરિક્રમા. જ્યાં ઉપર બધા જોજો.
પદયાત્રી થાકી અને વિશ્રામ કરતા જાય છે. તમે જોઈ શકો છો ઉપર કેટલા લોકો બેઠેલા છે. એ અહીંયા આ જે ચઢાણ છે ખૂબ અઘરું છે, એટલે થોડું ચાલવામાં થાક લાગી જતો હોય છે, એટલે થોડો આરામ કરવા લોકો વચ્ચે વચ્ચે બેસતા હોય છે. હવે અમે એવું વિચાર્યું કે રાત્રિ પડે ત્યાં રોકાણ કરીશું, પણ ચાલ્યા જ જઈએ ચાલ્યા જ જઈએ, એટલે ખબર નહીં હવે આગળ શું નક્કી થાય. આ માળવેલ ઘોડી આપણે ચડી રહ્યા છે, જે માળવેલ ટેકરી તરીકે ઓળખાય છે. આ ખૂબ જ અઘરી છે ચઢાણ ચડવું, અને સીધું ચઢાણ ચડવાનું હોય છે અહીંયા, અને એ પણ પથ્થરોમાંથી પસાર થઈને. નીચે ખૂબ જ અણિયાળા પથ્થરો હોય છે, જેથી કરીને સાવચેતીથી ચાલવું પડે છે.
અમે થાકીને થોડો આરામ કરવા બેઠા અને અહીંયા સોડા પણ પીધા. લઈ લે.
જય ગિરનારી, હર હર મહાદેવ.
ગજબ આવે યુટ્યુબમાં રિક્સ બહુ છે ગિરનારમાં.
આગળ પાણી આપો.
પાણી પાણી મો બાપ મો બાપ. હા એટલે મુઠ્ઠી ખોલી કાઢો, મુઠ્ઠી મુઠ્ઠી ખોલી કાઢો.
પા- પાણી હે કોઈ જોડે? નહીં, ખાલી હે પાણી. આવો પાણી છાંટો પાણી. અરે નાકમાં ના જતું રહે, ધ્યાન રાખજો. શ્વાસ ક્યાંથી લે છે?
પાણી રવા જો ભાઈ, પાણી નો હોય પણ.
રિસ્કી રસ્તા છે.
તમે આગળ વિડીયોમાં જોયું તે રીતે અહીંયા આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. અમને તો ખ્યાલ પણ નહીં અને અચાનક જ એ ભાઈને એ રીતનો ખેંચ આવી અને નીચે પડી ગયા. અમારે અમને તો ખ્યાલ બી ના આવ્યો કે એને કઈ રીતે ઊભો કરવો, શું કરવું અને કઈ રીતે એનો ઈલાજ કરવો, એ અમને પોત કોઈને પણ એવો ખ્યાલ જ નહોતો. પણ જે ભાઈ જાણકાર હતા એ ભાઈ દોડીને આવ્યા અને ખરેખર સારી રીતે એમની જે ટ્રીટમેન્ટ કરી છે, જે સારવાર કરી છે અને ત્યાંથી એ ભાઈ સ્વસ્થ થયા પછી અમે ત્યાંથી આગળ નીકળ્યા. હવે માળવેલ મંદિર આવી ગયું છે મહાકાળી માતાનું. સામે જે તમને આપણને દર્શન થઈ રહ્યા છે માતાજીના મંદિરના. આ તમે પદયાત્રીની સંખ્યા તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવી પહોંચ્યા છે. આ એની સામેનું દ્રશ્ય છે અને આ પાછળ મારી પાછળ માતાજીનું મંદિર પણ તમને દર્શન થઈ રહ્યા છે મંદિરના.
વેલનાથ સેવા મંડળ હે ને, ગામ ઘોડાસર, તાલુકો વિસાવદર. દર વર્ષે તમે અહીંયા ગોઠવો?
અમારી માટે આ પ્રતિબંધ છે ને, તો એમાં પ્લાસ્ટિકનો બહુ વાંધો ન આવે, કારણ કે સેવામાં છે ને, એટલે થોડીક મર્યાદા રાખવી પડે એના પ્રમાણે.
હાલે લવાય ખરું, પણ જેમ તેમ ફેંકાય નહીં પછી એમ.
હા, હવે તમે બાળો ક્યાં કાઢો, માવો ખાઈને ચૂલામાં નાખી દેવો.
હા બરાબર, એટલે બળતણ બી થઈ જાય.
આગળ મને પાંચ હજારની પોઈન્ટ ફાડી ઓલા દુકાનવાળા અહીંયા આવ્યા ને એને ખબર છે આ સેવાવાળા.
હા બરાબર.
હાલ તમે જે વિડીયોમાં જોયું ત્યાં અમે બપોરનું ભોજન લીધું અને ત્યાં અન્નક્ષેત્ર હતું, તેમાં જ અમે બપોરનું ભોજન લીધું. અન્નક્ષેત્ર સેવાભાવી લોકોના દાનથી ચાલતું હોય છે, એટલે એમાં જો જમીએ તો ફ્રીમાં ખાવાની ઈચ્છા રાખવી નહીં. જો ખાઈએ તો તેના માટે પણ આપણે કંઈક એનું યોગદાન આપીને પછી જ એમાંથી આપણે અન્નક્ષેત્રમાં ઉપયોગ કરી શકીએ. ત્યાં અમે બપોરનું ભોજન લીધા પછી હવે આગળ વધ્યા છીએ અને આગળ હવે સીધું આપણું જે મેન હવે આગળનું જે સ્થળ છે દર્શનનું તે બોરદેવી મંદિર છે. અને ત્યાં આ જે ચઢાણ ચડી અને હવે ઉતરવા જઈ રહ્યા છે, ત્યાં થોડી સીડીઓ છે, સીડીઓથી આપણે હવે આગળ ઉતરી રહ્યા છીએ.
રસ્તો બંધ. આ પિસ્તા કોઈ પિસ્તા કેવા નીકળ્યા
પિસ્તા પિસ્તા કાચા પિસ્તા ખાવ ને એક વાર ખાવ ને દસ વાર યાદ કરો.
અંદરથી આ આ રીતે નીકળ્યા ને,
હા, બે છાલ આને આવી રીતે કાઢવાનું.
ઓકે.
અહીંયા વચ્ચે આ રીતે મોબાઈલ ચાર્જિંગ માટે પણ આપણે મૂકી શકાય એવું છે. ચાલીસ રૂપિયા એક મોબાઈલના છે અને આ રીતે આપણે મોબાઈલ ચાર્જ કરી શકીએ છીએ. પણ તમારે કલાક બે કલાક અહીંયા આરામ કરવો પડે મોબાઈલ ચાર્જ થાય ત્યાં સુધી.
એક ફોનના ચાલીસ રૂપિયા.
હવે અહીંયા આપણે ત્રણ રસ્તા પડે છે, જે એક બોરદેવી જાય છે અને બીજો ભવનાથ, જે ભવનાથ અહીંથી આઠ કિલોમીટર જેવું થાય છે. બોરદેવી અહીંથી એક કિલોમીટર અંદર જવાનું, પછી પાછું આ જ રસ્તે પાછું આવવાનું. મા બોરદેવી મા અંબા સ્વરૂપા છે, ત્યાં દર્શન કરી અને પછી પાછું આ જ રસ્તે એક કિલોમીટર આવીને પછી ભવનાથ બાજુ જવાનું થાય. એ બોરદેવી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, આમ મારે બે દિવસની પરિક્રમા પૂર્ણ કરવાની હતી, પણ સવારે છ વાગે નીકળ્યા હતા એટલે ચાલતા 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 બોરદેવીએ પહોંચી ગયા છીએ. હવે આગળ જે નક્કી થાય એ પ્રમાણે અમે નીકળવાનું વિચાર્યું હતું, પણ અમે એક જ દિવસમાં પરિક્રમા પૂરી કરી દીધી. જો શારીરિક તકલીફ હોય એવું હોય તો શાંતિથી તમે પરિક્રમા પૂરી કરી શકો છો. એક દિવસમાં પૂરી કરવી ઘણું અઘરું કામ છે.
દસ રૂપિયા રામ ભરોસે. તુલસીભાઈ, દીપકભાઈ તમને ગોતે છે, મંદિરની સામે આવે. દસ રૂપિયા.
મા બોરદેવી મા અંબા સ્વરૂપાના દર્શન તમે કરી શકો છો.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે દર્શન કરી અને અમે અહીંથી હવે ભવનાથ જવા નીકળી રહ્યા છીએ. આ પરિક્રમા પૂરો કરવામાં અમને પંદર કલાકનો સમય લાગ્યો. અમે સવારે છ વાગે પરિક્રમા શરૂ કરી હતી અને રાત્રે નવ વાગે આ ભવનાથ મંદિરે ત્યાં પહોંચી ગયા છીએ. તો મળીએ હવે આવતા વિડીયોમાં.